કંઢેરાઈ બોરવેલમાં યુવતી પડી ગયાની ઘટનામાં નવા વળાંકની શક્યતા, પીએમ રિપોર્ટની જોવાતી રાહ સાથે પોલીસ તપાસનો ધમધમાટ. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામ નજીક બનેલી અને સમગ્ર કચ્છમાં ચકચારી ઇન્દિરા નામની એકવીસ વર્ષીય યુવતી માત્ર એક ફૂટ વ્યાસના બોરવેલના પાઇપમાં પડી ગયાની અને ચારસો નેવું ફૂટ જેટલી ઊંડાઈ સુધી પહોંચી ગયા બાદ મૃત હાલતમાં મળી આવ્યાની ઘટનામાં આગામી થોડા જ કલાકોમાં નવો વળાંક આવવાની શક્યતા જોવાઈ છે. એક તરફ પોલીસ પ્રશાસન દ્વારા યુવતીના પીએમ રિપોર્ટની રાહ જોવાઈ છે, જ્યારે બીજી તરફ આજે દિવસ દરમિયાન આ ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ રહ્યો હતો. પદ્ધર પોલીસ દ્વારા હાથ ધરાયેલી તપાસ દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ ઘટનાની ખૂબ ઊંડાણથી તપાસ હાથ ધરાઈ છે, જેમાં વીસ એકવીસ વર્ષની યુવતી માત્ર એક ફૂટ વ્યાસ ધરાવતા પાઇપમાં કઈ રીતે અંદર સુધી પહોંચી, આ એક કોયડો તપાસની અધિકારી સહિત ઉચ્ચ અધિકારીઓ અને સામાન્ય જનતાના મગજમાં પણ ગળે ઉતરતું નથી. કારણ કે એકવીસ વર્ષીય કોઈ પણ વ્યક્તિ માત્ર એક ફૂટ વ્યાસના પાઇપમાં કોઈ કાળે અંદર જઈ શકે નહીં, તો પછી આ યુવતી કઈ રીતે પાઇપની અંદર સરકી ગઈ હતી? આ પ્રશ્ન સૌ કોઈને મૂંઝવી રહ્યો છે. ઉપરાંત આ ઘટનામાં કંઈક નવું હોવાની પોલીસને પણ આશંકા છે, કારણ કે તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળી છે કે સંબંધિત યુવતી ઇન્દિરા એ બનાવની રાત્રે પોતાના ભાવિ પતિ સાથે ફોન પર વાત કરી રહી હતી અને બંને વચ્ચે કોઈક બાબતને લઈને રકઝક થયાનું પણ જાણવા મળે છે. તદુપરાંત જ્યાં ઘટના ઘટી છે એ વાડીના માલિક રમેશભાઈ ઠક્કર જણાવી રહ્યા છે કે જે બોરવેલમાં એ યુવતી પડી ગઈ એ બોરવેલ સંપૂર્ણ રીતે પ્લાસ્ટિકથી ઢાંકી તેના ઉપર વજનદાર પથ્થરો રખાયા હતા, તો પછી આ ઘટના કઈ રીતે બની છે? આ એક નવા વળાંકના સંકેત આપે છે. ત્યારે આ ઘટનામાં આગામી થોડા જ કલાકોમાં નવા પ્રકરણ સાથે નવું વળાંક આવવાની શક્યતા જોવાઈ છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.